Hello everyone, welcome to my YouTube channel Success Pathshala. આજથી આપણે એક નવી શિક્ષણ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ, જેમાં નોલેજ, ડેડિકેશન અને સક્સેસ આ બધું જ મળશે એક જગ્યાએ. કેમ કે સપનાનો સાચો ઇલાજ છે પ્રયત્નોનું નિયમિત ડોઝ. અને આ ચેનલ પર તમને મળશે high quality education content, absolutely free. અને હા, આવતીકાલથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ફ્રી એનસીઆરટી સિરીઝ, જે UPSC માટે તમારા બેઝિકને વધારે મજબૂત બનાવશે અને સાથે સાથે બીજા ઘણા કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટે પણ ઉપયોગી સાબિત થશે. આ સિરીઝ હેઠળ હું રોજના બે વિડીયો શેર કરીશ, જે તમને આધારભૂત સમજ આપશે સ્ટેપ બાય સ્ટેપ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ છે મારી ચેનલનો પહેલો વિડીયો, જ્યાં આપણે મળીને UPSC CSE exam પેટર્નને ડીકોડ કરીશું, જેનાથી તમારા દરેક ડાઉટ્સ ક્લિયર થઈ જશે. તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં, કેમ કે એક યોગ્ય માહિતી યોગ્ય સમયે જીવન બદલી શકે છે. અને તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે અને તમારું દિલ કહે કે આ વિડીયો ઉપયોગી છે, તો એક લાઈક કરો, તમારા વિચાર કમેન્ટમાં લખો અને તમારા મિત્રો સુધી તો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ UPSC exam pattern and સિલેબસની understanding. સૌથી પહેલાં બે ફૂલ ફોર્મ જાણી લઈએ આપણે, UPSC અને CSE. યુપીએસસીનું ફૂલ ફોર્મ છે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન અને સીએસસીનું ફૂલ ફોર્મ છે Civil Service Examination. CSE exam conduct કરવામાં આવે છે બાય UPSC અને આ એક્ઝામના થ્રુ રિક્રુટ થાય છે officers for IAS, IPS and IFS and other Group A and B services. જો તમારે IAS, IPS, IFS આમાંથી કંઈ પણ બનવું છે તો તેનું ફૂલ ફોર્મ પણ તમને ખબર હોવી જોઈએ. પહેલાં એ જાણી લઈએ કે આઈએસનો ફૂલ ફોર્મ છે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, આઈપીએસ એટલે કે ઇન્ડિયન પોલીસ સર્વિસ, આઈએફએસ એટલે કે ઇન્ડિયન ફોરેન સર્વિસ. તો આપણે એક્ઝામની બેઝિક ડિસ્કસ કરી લીધી છે. હવે આપણે જોઈશું exam pattern. UPSC civil service એક્ઝામમાં ત્રણ સ્ટેજ હોય છે. સ્ટેજ 1 હોય છે પ્રિલિમ્સ. પ્રિલિમ્સ ક્લિયર કર્યા બાદ સ્ટેજ 2 એટલે કે મેન્સ માટે એલિજિબલ થઈ જઈએ અને ત્યારબાદ મેન્સ ક્લિયર કર્યા પછી તમારું હોય છે ઇન્ટરવ્યૂ એટલે કે પર્સનાલિટી ટેસ્ટ. પ્રિલિમ્સ એટલે કે સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે અને તેના માર્ક્સ ફાઇનલ મેરિટમાં કાઉન્ટ થતા નથી. હવે સ્ટેજ 2 એટલે કે મેન્સ. મેન્સ છે તમારું test in depth knowledge, analytical skills and writing અને એબિલિટી. આ સબ્જેક્ટિવ પેપર હોય છે અને ડિસ્ક્રિપ્ટિવ પેપર હોય છે. આમાં તમારે આન્સર્સ લખવાના હોય છે અને જ્યારે પ્રી અને મેન્સ બંને તમે ક્વોલિફાય કરો છો ત્યારે થાય છે તમારું ઇન્ટરવ્યૂ એટલે કે પર્સનાલિટી ટેસ્ટ, જેમાં તમારી communication skills, problem solving ability અને ડિસિઝન મેકિંગ એબિલિટી જોવામાં આવે છે. ત્રણેય સ્ટેજને સમજ્યા બાદ આપણે પ્રિલિમ્સને ઇન ડેપ્થ સમજીએ, તેની પેટર્ન અને સિલેબસ સમજીએ.
સૌથી પહેલાં પ્રિલિમ્સમાં તમારે બે પેપર હોય છે. પેપર 1 હોય છે જીએસ અને પેપર 2 હોય છે સીસેટ. બંને પેપરમાં એમસીક્યુ બેઝડ હોય છે. બંને પેપર માટે તમને મળે છે 2 આવર્સ ઇચ, એટલે કે તમારું પેપર 2 કલાકનું હોય છે. બંને પેપરમાં નેગેટિવ માર્કિંગ હોય છે 1/3. યાદ રાખવાનું છે કે નેગેટિવ માર્કિંગ થાય છે એટલે બધા આન્સર્સ આપવાની જરૂર નથી. જેના પર તમે કોન્ફિડન્ટ છો, જે તમને લાગે છે સાચો જ જવાબ મેં લખ્યો છે, માર્ક્સ કપાવવાની શક્યતા નથી, એ જ કરવાના. હવે પેપર 1 જીએસમાં હોય છે 100 ક્વેશ્ચન, પર ક્વેશ્ચન 2 માર્ક્સનું હોય છે અને ટોટલ 200 માર્ક્સનું પેપર હોય છે અને આની કટ ઓફ વેરીફાઈ કરે છે યર ટુ યર. અને ત્યારબાદ પેપર 2 સીસેટ હોય છે, જેમાં 80 ક્વેશ્ચન અને આમાં દરેક ક્વેશ્ચન 2.5 માર્ક્સનું હોય છે. આનું પણ ટોટલ થાય છે 200 માર્ક્સ. પણ સીસેટ ક્વોલિફાઈંગ નેચરનું હોય છે, એટલે કે તમારે 33% માર્ક્સ લાવવાના હોય છે ટુ ક્લિયર સીસેટ. 33% એટલે કે 66 માર્ક્સ ઓનલી. જો તમારે 66 કે એનાથી વધારે આવે તો તમારે સીસેટ ક્લિયર થઈ જશે, પણ પ્રી પાસ કરવા માટે સીસેટ અને જીએસ બંને ક્લિયર કરવા જરૂરી છે. અને જેને નથી ખબર કે સીસેટનું ફૂલ ફોર્મ શું છે, તો સિવિલ સર્વિસ એપ્ટિટ્યૂડ ટેસ્ટ. હવે આપણે એ તો જોઈ લીધું કે પ્રિલિમ્સમાં બે પેપર હોય છે, પણ હવે આપણે જોઈશું આ બંને પેપરમાં શું પૂછાય, ક્યાંથી પૂછાય, એટલે કે સિલેબસ શું છે, આપણે તૈયારી ક્યાંથી કરવી, શું વાંચવું. તો આજે આપણે પ્રિલિમ્સનું સિલેબસ જોઈએ. સૌથી પહેલાં જોઈશું પેપર 1 જનરલ સ્ટડીઝ. આના માટે તમારે કરવાનું છે current event of national and international importance, એટલે કે કરંટ અફેર્સ. કરંટ અફેર્સ એ ખૂબ જ મહત્ત્વનું છે. એના પછી હિસ્ટ્રી છે ઇન્ડિયાની અને ઇન્ડિયન નેશનલ મુવમેન્ટ. આ બંને હિસ્ટ્રીના પાર્ટ આપણે કરવાના છે પ્રિલિમ્સ માટે, Indian history and Indian national movement. એના પછી ઇન્ડિયન એન્ડ વર્લ્ડ જિયોગ્રાફી કરવાની છે, ઇન્ડિયન પોલિટી એન્ડ ગવર્નન્સ વાંચવાનું છે, ઇકોનોમી એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ વાંચવાનું છે અને ત્યારબાદ જનરલ સાયન્સ વાંચવાનું છે અને એન્વાયરમેન્ટ અને ઇકોલોજી અને બાયોડાયવર્સિટી અને ક્લાઇમેટ ચેન્જ પણ વાંચવાનું છે. આ છે તમારું prelims paper 1 general studies syllabus. હવે આપણે જોઈશું prelims paper 2 CSAT syllabus, જે ક્વોલિફાઈંગ નેચર છે. તમારે જોવે છે ફક્ત 33% માર્ક્સ. આમાં આવે છે comprehension, interpersonal skills including communication skills, logical reasoning and analytical ability, reasoning, decision making and problem solving, general mental ability, basic ધોરણ 10ના ગણિતના પ્રશ્નો, ડેટા ઇન્ટરપ્રિટેશન 10th લેવલનું હોય છે.
આપણે પ્રિલિમ્સ પેપર પેટર્ન અને
આ છે તમારું પ્રિલિમ્સ પેપર 2નું સિલેબસ, બંને ડિસ્કસ કરી લીધું છે.
Now we move on to mains. જ્યારે તમારું પ્રિલિમ્સ ક્લિયર થઈ જાય ત્યારે થશે તમારી મેન્સ એક્ઝામ. મેન્સમાં હોય છે નાઇન પેપર અને મેન્સ ડિસ્ક્રિપ્ટિવ અને સબ્જેક્ટિવ હોય છે, એટલે કે મેન્સ ડિસ્ક્રિપ્ટિવ અને સબ્જેક્ટિવ હોય છે, એટલે કે આન્સર રાઇટિંગ કરવી પડે છે. મેન્સ માટે નવ પેપર હોય છે. તેને આપણે ફોર કેટેગરીમાં ડિવાઈડ કરી શકીએ છીએ. એમાં નંબર 1 પર છે એસે. તમારે એક પેપર હોય છે એસેનું, તેના માર્ક્સ હોય છે 250. નંબર 2 જનરલ સ્ટડીઝ, તેના તમારા ચાર પેપર હોય છે: GS paper 1, GS paper 2, GS paper 3 અને જીએસ પેપર 4. દરેક પેપર 250 માર્ક્સનું હોય છે. આનું ટોટલ થાય છે 1000 માર્ક્સ. એના પછી ઓપ્શનલ, જેના તમારે બે પેપર હોય છે. પેપર 1 250 માર્ક્સ અને પેપર 2 250 માર્ક્સ, એટલે કે ટોટલ 500 માર્ક્સનું હોય છે ઓપ્શનલ. અને હવે તમારે હોય છે લેંગ્વેજના બે પેપર, જે ક્વોલિફાઈંગ છે. તમારે ફાઇનલ મેરિટમાં 250 પ્લસ 1000 પ્લસ 500 બરાબર 1750 માર્ક્સ કાઉન્ટ થાય છે. હવે આપણે જે જીએસના ચાર પેપર છે અને એને ડિટેલમાં સમજવું હોય તો ત્યારે આપણે સમજી લઈએ કે સો that આપણે એની ક્લેરિટી મળી જાય. GS total 1000 marks. GS 1, GS 1માં 20 question આવે છે. જીએસ 2માં 20 ક્વેશ્ચન આવે છે. આમાં પણ 20 પ્રશ્નો જ હોય છે. જીએસ 3માં પણ 20 ક્વેશ્ચન જ આવે છે, જ્યારે જીએસ 4માં 12 ક્વેશ્ચન પૂછાય છે. આ ચારેય પેપર 250 માર્ક્સ ઈચ હોય છે અને આ ચારેય પેપર માટે મળે છે ટાઈમ 3 હવર્સ ઈચ. હવે આપણે મેન્સનું પેટર્ન જોઈ લીધું, નાઇન પેપર હોય છે, કેવા કેવા હોય છે એ બધું જોયું આપણે. હવે આપણે જોઈશું સિલેબસ કે કયા પેપરમાં કયા સબ્જેક્ટ આવે, કયા સબ્જેક્ટ પૂછાય. હવે સૌથી પહેલાં આપણે જીએસ પેપર 1 જોઈશું, જેનો સિલેબસ છે art and culture, modern history, world history, Indian society and geography. આ બધું વાંચવાનું છે. હવે જીએસ પેપર 2, જેમાં constitution, polity, governance, social justice, international relations આ હોય છે. Then coming to GS paper 3, આના માટે Indian economy, environment and biodiversity, agriculture and food, disaster management, science and tech, Internal security, આ સબ્જેક્ટ આવે છે GS 3માં. હવે GS 4, એમાં ethics, integrity, aptitude, emotional intelligence, case study, moral thinkers, આ પ્રમાણે GS 4નો સિલેબસ છે. આપણે ચાર પેપરનો સિલેબસ જોઈ લીધો. હવે આપણે જોઈશું ક્વોલિફાઈંગ પેપર. આમાં બે પેપર હોય છે. પેપર બી ઇંગ્લિશ હોય છે અને પેપર એમાં કોઈપણ ઇન્ડિયન લેંગ્વેજ હોય છે. આપણે ગુજરાતી રાખી શકીએ છીએ. આમાં 25% માર્ક્સ એટલે કે 75 માર્ક્સ લાવવાના હોય છે. તો પ્રિલિમ્સ સિલેબસ અને જે તો પ્રિલિમ્સનું સિલેબસ કમ્પ્લીટ થઈ ગયું, મેન્સનું પણ કમ્પ્લીટ થઈ ગયું. Now here going to talk about interview. આને આપણે પર્સનાલિટી ટેસ્ટ પણ કહીએ છીએ અને એના માર્ક્સ છે 275. આમાં તમારી communication skills, problem solving ability અને ડિસિઝન મેકિંગ એબિલિટીનો ટેસ્ટ હોય છે, જેમાં UPSCની ફાઇનલ રેન્કિંગ બને છે 2025 માર્ક્સમાંથી. આમાં 1750 મેન્સના હોય છે અને 275 માર્ક્સ ઇન્ટરવ્યૂના હોય છે. Before finishing up this video, certain tips જે તમારી તૈયારીમાં ખૂબ જ મદદ કરશે. ફર્સ્ટ, સિલેબસને સમજો. તૈયારી સ્ટાર્ટ કરતાં પહેલાં સિલેબસ રટી લો. Second tips, focus on current affairs, જે ખૂબ જ મહત્ત્વનું છે. અને પ્રિલિમ્સની વાત કરીએ તો ટાઈમ મેનેજમેન્ટ અને એક્યુરેસી પર વર્ક કરવું જોઈએ because અને મેન્સ માટે answer writing practice. Last thing, interview develop કરવા માટે કોન્ફિડન્સ અને કમ્યુનિકેશન સ્કિલ્સ જરૂરી છે. જો તમારે આ PDF જોવે તો તમે મારા ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. અને જો તમને કોઈ ક્વેરી હોય તો please let me know in the comment section. I try and definitely help you out. અને સાથે એ પણ જણાવજો લેક્ચર કેવું લાગ્યું અને તમને મદદરૂપ થયું કે નહીં. I will done, follow for more.